રિકવરી એજન્ટ ઉઘરાણી ઉગ્ર કરતા યુવક મોબાઈલ ટાવર પર ચડીયો મોબાઈલનો હપ્તો બાઉન્સ થતા ડબોઈ ઝરુલાની વાડી પાસે ટાવર પર યુવક ચડી ગયો ડબોઈ મોબાઈલનો હપ્તો બાઉન્સ થતા રિકવરી એજન્ટ દ્વારા ઉઘરાણી આની કરતા યુવક મોબાઈલ ટાવર પર ચડ્યો ડબોઈ ઝરુલાની વાડી પાસે આવેલ મોબાઈલ ટાવર પર યુવક ચડી જતા લોકો ડરા ઉમટી પડ્યા હતા જાણવા મળતી માહિતી મુજબ યુવક દ્વારા ફાઇનાન્સ પર મોબાઈલ ફોન લીધો હતો જે મોબાઈલ ફોનનો હપ્તો બાકી હોવાના કારણે રિકવરી એજન્ટ દ્વારા હપ્તાની ઉઘરાણી આની કરતા યુવક મોબાઈલ ટાવર પર ચડી ગયો હતો જોતામાં ત્યાંથી અવરજવર કરતા લોકોના ટોળા યુવકને જોવા ઉભા થઈ ગયા અને મોબાઈલ ટાવરની નીચે ઉતરવા યુવકને સમજાવવા લાગ્યા હાજર લોકોની સમજાવટ બાદ યુવક ટાવર ઉપરથી નીચે ઉતરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો રિકવરી એજન્ટની ઉઘરાણીના કારણે યુવક મોબાઈલ ટાવર પર ચડી જવાનો કિસ્સો બનતા મોટી સંખ્યામાં લોકો મોબાઈલ ટાવર પાસે જમા થયા હતા અને યુવકને નીચે ઉતારવા સમજાવટ કરી હતી લોકોની સંજાવટ બાદ આખરી યુવક મોબાઈલ ટાવર નીચે ઉતર્યો હતો પ્રાથમિક તરણ થી જાણવા મુજબ મોબાઈલ ટાવર પર ચેટનાર યુવક નશાની હાલતમાં હોવાનું લોક ચર્ચામાં જાણવા મળ્યું હતું